તો મેડિકલમાં પ્રવેશ લેવા માટે યુજી નીટની પરીક્ષા લેવાશે. મેડિકલના અલગ અલગ ક્ષેત્રમાં બાર સાયન્સ પછી પ્રવેશ મેળવવા માટે પરીક્ષા લેવાશે. ગુજરાતમાંથી એંસી હજાર વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. દેશભરમાંથી ચોવીસ લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. સંવાદદાતા અપૂર્વ ફોનલાઈન પર જોડાયા છે. અપૂર્વ, મેડિકલમાં પ્રવેશ લેવા માટે યુજી નીટની પરીક્ષાઓ લેવામાં આવશે, શું વિગતો?
જી, ચોક્કસથી આજે ધોરણ બાર પછી મેડિકલમાં પ્રવેશ માટેની જે યુજી નીટની પરીક્ષા છે, જે આજે બપોરના બે વાગ્યા બાદ શરૂ થવાની છે, જેમાં મેડિકલ ક્ષેત્રની અલગ અલગ બેઠકો જે ખાલી છે તેમાં પ્રવેશ માટેની આ પરીક્ષા છે. આ પ્રવેશ બાદ વિદ્યાર્થીઓને મેડિકલ ક્ષેત્રમાં અલગ અલગ જે બેઠકો ખાલી પડી છે તેમાં પ્રવેશ આપવામાં આવશે. જેમાં વાત કરીએ તો દેશમાં ચોવીસ લાખથી વધુ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપવાના છે, તેમજ ગુજરાતમાં એસી હજારથી વધુ વિદ્યાર્થીઓ યુજી નીટની પરીક્ષા આજે આપવાના છે. યુજી નીટની પરીક્ષાની વાત કરીએ તો રાજ્યમાં બાર હજાર જેટલી બેઠકો ખાલી પડી છે મેડિકલના અલગ અલગ ક્ષેત્રોમાં, તેમજ દેશમાં બે પોઈન્ટ દસ લાખ જેટલી બેઠકો ખાલી પડી છે, જેમાં આજે પરીક્ષા યોજ્યા બાદ મેરિટ મેરિટના આધારે વિદ્યાર્થીઓને આ બેઠકો પર પ્રવેશ આપવામાં આવશે.
બિલકુલ, જાણકારી બદલ આપનો આભાર.